Audio Jungle. Audio Jungle.
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજનો આ વિડીયોમાં. તો મિત્રો, આજે અમારે એક હગો છે અને એ ઘણા બધા ઢોર રાખે છે અને એમને એના ઢોરાના ઘણો પ્રેમથી ઉછેર કરે છે અને અલગ અલગ પ્રકારના એમણે નામ પણ રાખેલો છે. તો ચાલો હવે જઈએ એમની પાસે અને બધું વિગતવાર એમની પાસેથી જાણીએ. તો મિત્રો, હવે આવી ગયા છે આપણે એમના ઢોરા પાસે અને ઢોરા પાસે કોક કરી રહ્યા છે. તો ચાલો એમની પાસે હવે આપણે જઈએ. ઓહો, શું કરી રહ્યા છો?
આ બસ સારો નશો તો એટલે છેટો ઉછેડી મેલે તો એને નજીક કરું છું.
બરોબર. અને આ ભેંસ તમારી છે?
ઓય, આ ભે મારી છે.
બરોબર. એટલે દોવા ગયા છે?
ઓય.
કેટલું દૂધ આલે?
દૂધ 3થી 4 લીટર આલે છે.
બરોબર. તે સાકરી તો સારી છે બે એની.
ઓય.
બહુ ભોળી લાગે છે.
એકદમ ગરીબ.
હા, અને કેમ કે નવો માણસ આવે એટલે હવે તારે તો ઢોરો આમ કેટલો ફોંફારે ખાઈ રહ્યું હોય.
ઓય.
પણ એમ કે ઊભી છે એટલું સારું કહેવાય એમ કે.
ઊભી એટલે ઓને આવડી હતી ને, નાનપણથી જ એવો સંસ્કાર આપેલા છે કે એટલે કોઈને મારી પણ ના શકે, આપણને પણ મારી ના શકે.
હા. બરોબર. હા હા.
અહીંયા ઊભી છે, પાવી હોય તો અહીંયાથી છોડો તો ડાયરેક્ટ વાંધે જાય ને પઈ અને પણ પાછી ઝીલે આવી જાય છે.
બરોબર. એટલે ઓને બચ્ચું હશે ને હાલ હજી?
આનું બચ્ચું છે.
હા.
આનું નામ રાખેલું છે સોદરી.
સોદરી.
હા, બરાબર.
હા, બરોબર. અને બચ્ચું ઓનું ચો હતો?
આનું બચ્ચું આ રહ્યું. એ હાલો.
એટલે
આ એમનું બચ્ચું છે.
હરિયાનું બચ્ચું છે.
હા, અને ઓનું નામ રાખેલું છે ઉજળી.
ઉજળી. આ પાડી છે એમ?
હા, આ પાડી છે.
બરોબર. પાડી હારી છે એમ સોદરી.
આ જલમીની તારે બહુ સરસ ને સુંદર હતી એટલે તેમનું નામ ઉજળી રાખેલું છે.
હા હા. હા હા, બરોબર. આમ તો નોમ તો તમે હારા પાડતા આવડે તમને.
હા, નોમ તે મને નાનપણથી બહુ બચ્ચા ઢોરા બહુ વાલા છે એટલે નોમ પણ સરસ રાખું છું, સરસ મજાના હોંખેરું છું.
અને
પછી દાયડી અને તેમને નવરાવું, ખોણ સારું, દૂધ ભરાવું, સરસ મજાના ટેમે દૂધ સાર પૂળો વ્યવસ્થિત બધું કરું છું.
હા, અને બીજે ઢોરે બીજે ચો આગળ?
બીજે ચાલો આગળ બતાવો.
આગળ એમ?
હા,
હા,
આ પણ બચ્ચું છે, આ બચ્ચું છે, બરાબર.
આ બચ્ચું છે. હા હા હા,
હા, આ થોડુંક એમ કેમ કરે છે. અહીંયા પેલા લીમડી ઊભી હતી.
લેબડી હતી.
હા, લીમડી હતી એટલે અહીંયાથી વાવાઝોડું આવ્યું કે એટલે લીમડી પડી, એના ભેળો છમકી ગયેલો છે.
હા,
આ રેટલો છે.
એટલે માટે સમકે છે હારી.
હા, એટલેથી એને છમકી ગયો છે, વરાજ થઈ ગયો અને ગમે સમક એની પૈ ગઈ છે કે ફડક પઈ ગઈ છે, એટલેથી એ બીવાય છે.
બરોબર. એટલે ફડક પેઈ ગઈ, ફડક ફડક. બરોબર. એટલે કોઈ દવા કરવાથી ફેર નતો પડતો
ન કોઈ પણ દવાથી બાળકો માટે દવા આવે, આ કોઈ બચ્ચો માટે દવા આવતી નથી.
એવું એમ?
હા, અને તેમનું નામ છે, આનું નામ છે રડલો.
રડલો નામ પાડ્યો એમ?
હા, દેશી સિંગલ ભાષામાં રડલો.
હા, એ સારું. અને આ
આ છે પાડી જેણી, બરાબર?
જાણી પાડી.
હા, પણ ઓનું નામ તો હજી રાખ્યું નથી, પણ આમ સરસ મજાની પાડી છે અને સરસ મજાનું એનું શકો છે, એની શીંગડી પણ સારી છે અને મોયડો પણ સરસ મજાનો વાળ્યો છે.
બરોબર. હા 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 બરોબર. હા હા
તો પછી એને નાખે ને એટલે સરસ મજાથી ખાય છે, કોઈ બગાડ કરતી નથી.
બરોબર. ને આમ તો જગ્યા સારી છે છૂટમાં, એમ કે દાડે શિયાળો છે એટલે તડચીને ઊભા રે સારું અને જાળવણી પણ સારી થાય. અને બીજો હવે ચાલો હળો તાર બીજો જોઈએ.
બીજા આ આનું નામ ગોરી છે.
ગોરી.
હા, ગાય છે ગોરી.
બરોબર. ગાય છે, દોવા છે.
આ દોવા જશે.
હા, તો સારું કહેવાય. હેડો.
આ પણ સરસ મજાની ગાય છે, બરાબર?
હા
આ ગાય રેડલી મેં પોતાની રેડલી હુંખેરેલી છે અને નાનું બચ્ચું જલ્દી વન તૈયાર કરી છે.
હા, નાનું બચ્ચું, નાના બચ્ચામાંથી મોટી. બરોબર. હા હા
હાલથી 4થી 5 લીટર દૂધ છે, 4 મહિનાની કાપણ છે.
હા હા હા.
સરસ મજાની ગાય છે. જો કોઈ મારું કરું કોઈ ચીજ નહીં.
ના, એમ તો ઢોરા તમારે બધે બધે ભોળો છો એકદમ.
હા, પછી આપણે મો દૂધ ભરાવા દો કે કોઈ બી ગામ જે હોય ને તો રોડે આવતા હોય ને મારું હોંડા ઉભરીને પણ વાહે છે, એટલી તો સમજણી છે.
બરોબર. હા, ના સારું કે આને આ ત્રણ ભેંસ્યું છે એમ?
હા, તને ભેંસ્યું છે.
આ ત્રણ ભેંસો.
આરી ભેંસ છે મોટી, ઓનું નામ મોટી છે.
હારી મોટી.
આવનાથી પહેલાની ભેંસ છે કે એટલે ઓનું નામ મોટી છે.
હોવા હોવા. હા, દોવા છે.
આ દોવા જે થાય
હા, બરોબર. આ હા, હાલો, ઢોરા તો ઘણા છે, દોવાઈ જશે.
ઢોરો ગણાય છે.
બરોબર. અને ઘાસચારામાં?
પછી ઘાસચારામાં જો હાલ તો બાજરીના પૂળા છે અને ઝાડના પૂળા છે.
બરોબર. ઝારના પૂરા.
પછી ઘાસચારામાં તમે ઢોરો રાખો છો
ઢોરા ના, આપણે ઢોરા નથી રાખતા.
તો તમે ઢોરો રાખતા હોય તો હું તમને ઢોરાની ભાષા સમજાઈ દઉં.
હા, તો સમજાવો. આ તો કદાચ આપણે રાખવો હોય તો એમ કે રાખી શકાય એમ.
જો આ છે બોડી, કેવી રીતના બોડી બની છે?
હા, બરોબર. હા,
પાહન પાહન ઢોર બોધવાથી નુકસાન થાય, એટલે પાહન ઢોર બેધો ને એટલે આરી બેઠી હોય અને પેલી ભમતી હોય એટલે પગ મૂકે ને પૂંછડું, એટલે પૂંછડું બટાઈ જાય.
નુકસાન થાય એટલે. હા, પૂંછડા એટલે એના પેલો ઉપર આવે એટલે પૂંછડું કપાઈ જાય.
આ એટલે બટાઈ જાય, એટલે ઓનું નામ બોડી પાડવામાં આવી છે.
બરોબર. બોડી પાડવામાં આવે.
પછી વહેલા તમે ઉઠો નહીં એટલે પહેલાં તમે ઢોર દોવો, પછી સોણ નાખો, પછી સરસ મજાનો છીલો સાફ કરી અને તેમને સાર નાખવાની.
હા, દોવા સોળ નાખવાનું. હા હા હા.
પછી નાખવાની 10 વાગે, પછી નાખવાની 7થી હોજે.
10 વાગે. હોજના.
કેમ કે તમે આખો દાડી નોખ ન કરો ને તો એ ઓગાળે ના, સાંજે દૂધ પણ ના હમાય, પછી પોટલામાં થોડી કસાત રહે, પછી પેટમાં પણ દુખાડે.
ઓગાળે ના અને દૂધ પણ ના. તે ટેમથી ટેમ જ એને ઘાસચારો આલવાનો
હા, તો તમે ગમે મારો ફરો તો ઢોર કોઈ દાડો રેકે ના, હુંકારો ના કરે, એટલે આમ ભમ ભમ કરે.
રે કે ના. અને ખોટી ચમ કે આ ઘાસચારો પણ ખોટો ના બગડે.
હા, પછી ધારો કે આ ભેંસ છે, આ ભેંસનું દૂધ 7 લીટર હોય ને તો તેમને એ પ્રમાણે ખોણ મૂકવાનું.
હા, એટલે એ વાત સાચી છે. હા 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 હા, એ પ્રમાણે.
5 લીટર હોય ને તો એ પ્રમાણે ખોણ મૂકવાનું. જેવું ખોણ મૂકો એવું દૂધ હમાય.
બરોબર. એવું દૂધ કાઢે.
હા, અને ગાયમાં કેવું છે કે તમે સાંજે સારો નહીં તો વહેલા હમાઈ જાય.
બરોબર. હા, હા, વધના સારા એટલે વહેલા હમાઈ જાય, વહેલા ખોણ ના મેળવું પડે.
હા, અને વહેલું ખોણ મેળવું પડે, પણ એમ કે હોજે સારો નહીં, વહેલું તરત હમાઈ જાય એવું અમારે રિઝલ્ટ આવે.
હા, રિઝલ્ટ.
અને આ ભેંસમાં રિઝલ્ટ એવું આવે કે આજથી સારો તો સાતમા દાડે રિઝલ્ટ આવે,
હા હા, આજ સારા એટલે એની અસર હાથમાં દાડે થાય, બરાબર.
સાતમા દાડે અસર કરે,
અને ગાયને 12 કલાકની અંદર એનો રિઝલ્ટ મળી જાય.
રિઝલ્ટ મળી જાય પાક્કું.
તો બરાબર સારું છે હાર્યું. અને ઢોરા રાખવાથી એમાં સારો ફાયદો થાય ને.
ને સારો ફાયદો એકદમ.
ઘાસચારો જુએ, ઘાસચારો અને એને ખોરાકમાં ખોણ ને એવું બધું તો જોવે જ.
ઘાસ સારો પૂરતો જુએ, બધું પૂરતું જુએ. નાના બચ્ચાથી મોડી અને મોટા સુધી ખોણ તો મૂકવું જ,
એટલે કે જેવો આપણો ઘાસચારો આપણે જેવો ચારીએ અને જેવો એને ખોણ ચારીએ એવું આપણને દૂધ આલે.
એવું દૂધ આલે.
બરાબર. એ તો તમારે આ સરસ સારી માહિતી આલી ઢોરાની. તો હવે કદાચ આપણે રાખવી છે ને આપણે લેવાનું થશે તો તમારી મુલાકાત કરશો, બરાબર.
હમ જરૂરથી.
તો મિત્રો, આ હતો આપણો આજનો ઢોરા વિશેનો વિડીયો. તો આપણા મિત્રોને બે શબ્દો કહીને જય માતાજી કો કરો,
તો મિત્રો, આજનો આપણો આ વિડીયો ઢોરા વિશે હતો. આજનો વિડીયો અહીંયા પૂરો થાય છે. તો તમે ખૂબ અમારો વિડીયો આગળ વધારજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ખૂબ ટેકો કરજો.
સપોર્ટ કરજો. તો મિત્રો, આ વિડીયો આપણો હવે પૂરો કરીએ. જય માતા.